નમસ્કાર. મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ્પા નવમી ફેબ્રુઆરીએ નેટફ્લિક્સ પર રિલીઝ થનારી ભક્ષક ફિલ્મનું દમદાર ટ્રેલર રિલીઝ. પેમ્પા સાઉથના ત્રેસઠ વર્ષના સુપરસ્ટાર એનબીકેની હિરોઈન બનશે બોલિવૂડની ઓગણત્રીસ વર્ષની ઉર્વશી રોતેલા. ટેમ્પા ઈજાના કારણે પ્રભાસ એક મહિનાનો બ્રેક લઈ શકે છે અને યુરોપમાં જઈને સર્જરી પણ કરાવી શકે. એમ્પા બસો સિત્તેર દિવસમાં શૂટિંગ પૂરું કરવું એ સહિતની ત્રણ શરત કરીને રણબીર કપૂરે ભણસાલીની લવ એન્ડ વોર સાઇન કરી હતી. એમ્પા પંજાબી ગાયક ગુરુ રંધાવા અભિનીત કુછ ખટ્ટા હો જાય ફિલ્મ સોળમી ફેબ્રુઆરીએ રિલીઝ થશે. તેમ્પા ગ્રેટર નોઈડામાં ફિલ્મ સિટી બનાવવાનો પ્રોજેક્ટ બોની કપૂરના ફાળે ગયો. બોલી બોલવામાં અક્ષય કુમાર ત્રીજા નંબરે આવ્યો. તો ચાલો, એમ્પા લાઈક કરો, તેમ્પા સબસ્ક્રાઈબ કરો, તેમ્પા શેર કરો, કોમેન્ટ કરો, પછી જે કરવું હોય એ કરો. મળીએ કાલે. નમસ્કાર.